હિંમતનગર જ્યાં મામલતદાર કચેરીમાં લાંચના રેકેટો પર તફાશ થયો નાયબ મામલતદાર જીતેન્દ્ર પટેલ પર લાંચનો આરોપ લાગ્યો ગામોઈ સર્કલ ઓફિસર તરીકે ફરજ દરમિયાન લાંચ માગવાનો આરોપ છે ખનીજની અરજીનો સકારાત્મક અભિપ્રાય આપવા લાંચ માગવાનો આરોપ લાગ્યો કોઈ હેરાનગતિ ન કરવા ત્રીસ હજારની લાંચ સાંજે કાલે સાંજે પાંચ પિસ્તાળીસ વાગ્યા સુધી અધિકારી જીતેન્દ્ર પટેલના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે હિંમતનગર જ્યાં મામલતદાર કચેરીમાં લાંચના રેકેટો પર દફાશ થયો નાયબ મામલતદાર જીતેન્દ્ર પટેલ પર લાંચનો આરોપ લાગ્યો ગામોઈ સર્કલ ઓફિસર તરીકે ફરજ દરમિયાન લાંચ માગવાનો આરોપ છે ખનીજની અરજીનો સકારાત્મક અભિપ્રાય આપવા લાંચ માગવાનો આરોપ લાગ્યો કોઈ હેરાનગતિ ન કરવા ત્રીસ હજારની લાંચ સાંજે કાલે સાંજે પાંચ પિસ્તાળીસ વાગ્યા સુધી અધિકારી જીતેન્દ્ર પટેલના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે